બિલકુલ વચમાં આવીને આપણે ઊભા છે. અને અહીંયા જેમ શ્રીમદ ભાગવતનો પણ આ બહુ અગત્યનો પડાવ છે. અને એ પડાવનું નામ છે વાસના પ્રકરણ. બહુ મહત્વનો પડાવ. મહત્વનો એટલા માટે કે જીવનની અંદર આ આપણો પણ ટર્નિંગ પોઈન્ટ છે અને શ્રીમદ ભાગવતમાં પણ આપણા માટે આ ટર્નિંગ પોઈન્ટ છે. વાસના કઈ છે એના ઉપરથી નક્કી થશે કે આપણી દિશા અને દશા કેવી થવાની. વાસના જો સદ હશે તો ઉર્ધ્વ ગતિ કરાવશે, પણ જો વાસના અસદ હશે તો અધોગતિ કરાવશે. વાસના જો મિશ્ર હશે તો નહીં ઉપર જાય નહીં નીચે જાય, વચ્ચે અટવાયેલું રહેશે. કથા અગત્યની એટલા માટે છે કે આપણને આ કથા દ્વારા શીખવા મળે છે કે વાસનારૂપી નદી તો વહે જ છે બેવ કાંઠેથી, સદ અને અસદ. તો એ સદ અને અસદના કાંઠેથી વહેતી જે નદી છે એને આપણા પુરુષાર્થથી આપણે વાળવાની છે. કઈ બાજુ વાળવાની છે? સદમાં. કારણ કે એને તો કેવું હોય, છૂટું રમવું ગમે, નાના બાળક જેવું. છૂટું મૂકો એટલે ક્યાં જાય? સીધું બહાર. કારણ કે ખુલ્લું મળે ક્યાં? ખુલ્લું મળે ને છૂટું મળે એટલે સીધું. પાણીને પણ એવું છે કે પાણીને પણ છૂટું મૂકો ને ખુલ્લું મૂકો એટલે ક્યાં જાય?
એમ આપણે જો વાસનાને છૂટો દોર આપી દઈએ તો એ તો આપણને નીચે જ લઈ જવાની છે. જે હિરણ્યકશિપુની કથા દ્વારા આપણને સમજાવ્યું કે એ જ કામ કરે. પણ જેમ પ્રહલાદજી પોતાના પુરુષાર્થથી પોતાની વાસનાને ઉપર લઈ જાય છે નારદજીના સંગથી, જેમ નારદજી બેઉ જણને મળ્યા, પ્રહલાદને પણ મળ્યા અને ફળ્યા, અને ધ્રુવને પણ નારદજી મળ્યા અને ફળ્યા. સંતોનો સંગ મળવો એ બહુ ફળદાયી હોય છે. ગમે તે અવસ્થામાં, ગમે ત્યારે, ગમે ત્યાં એ મળવા એ પૂરતું છે.